તો રાજકોટ CP બ્રજેશ ઝા અત્યારે પહોંચ્યા છે સિવિલ હોસ્પિટલ, તેમણે મુલાકાત લીધી છે. બ્રજેશ ઝા અન્ય અધિકારીઓ પણ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા છે. પોલીસ કમિશનર બ્રજેશ ઝાએ પોસ્ટમોર્ટમ રૂમમાં સમીક્ષા પણ કરી છે. તો હમણાં જ હજી ચાર્જ સંભાળ્યો અને તેઓ સીધા જ પહોંચ્યા હતા સિવિલ હોસ્પિટલ. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર સોની અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, પોલીસ કમિશનર સિવિલ હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા.
બિલકુલ ભાવિની, પોલીસ કમિશનરને સાથે રાજકોટના એસપી અને અન્ય અધિકારીઓ છે એ સીધા સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. ત્યાંથી તેઓ સીધા પીએમ રૂમ ખાતે પહોંચ્યા હતા. પીએમ રૂમ ખાતે તમામ વિગતો મેળવ્યા બાદ કેટી ચિલ્ડ્રન હોસ્પિટલ કે જે સિવિલ હોસ્પિટલના સંકુલમાં જ આવેલી છે ત્યાં હતભાગીઓના પરિજનો છે તેમને રાખવામાં આવ્યા હતા અને પીએમ રૂમથી સીધા તેઓ કેટી ચિલ્ડ્રન હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યાં તમામ પરિજનો છે તેમની સાથે તેમણે મુલાકાત કરી હતી. તમામ જે પરિજનો ત્યાં ઉપસ્થિત હતા તેમની સાથે તેમણે સંવાદ કર્યો હતો, તેમની વાત સાંભળી હતી. ત્યારબાદ તેમને પોલીસ તરફથી તમામ જેટલી પણ થાય એટલી મદદ કરવાની ખાતરી આપી હતી. હાલ તે સિવિલ હોસ્પિટલથી અત્યારે રવાના થયા છે અને ત્યારબાદ તેઓ ઘટના સ્થળની મુલાકાત લઈ શકે તે પ્રકારની શક્યતાઓ જોવાઈ રહી છે. મહત્વની વાત એ છે ભાવિની કે ચાર્જ સંભાળતાની સાથે તેમને રાજકોટ શહેરના પોલીસ અધિકારીઓની સાથે બેઠક કરી હતી, સમગ્ર મામલે તેમણે વિગતો જાણી હતી અને ત્યારબાદ તેમને પીએમ રૂમની મુલાકાત લીધી હતી.
જી, અમારી સાથે જોડાયેલા રહેજો, આગળ પણ આપના પાસેથી માહિતી લેતા રહીશું.